કિશોરી પર દુષ્કર્મ આચરનાર આરોપી શખ્સ ને આજીવન માટે જેલમાં ધકેલી દેવામાં આવ્યો છે આ મામલે વર્તુળો મળતી વિગતો અનુસાર અંજારના ખોખરામાં રહેનાર આરોપી શખ્સે તેર વર્ષ્ય એક કિશોરીને ખેડોઈસ્યમ વિસ્તારમાં બાવળની જાડીમાં માતા પિતાને મારી નાખવાની ધમકી આપી તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું બાદમાં અમુક માસ બાદ આ કિશોરીને ગર્ભ રહી ગયો હોવાનું સામે આવતા સમગ્ર મામલો સપાટી પર આવ્યો હતો બે હજાર બાવીસમાં બનેલા આ બનાવ અંગે બાદમાં પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી પોલીસે કાર્યવાહી હાથ ધરી અને આરોપીને ધરપકડ કરી અને તેને કોર્ટમાં રજૂ કરવામાં આવેલ હતો તેના વિરુદ્ધ પૂરતા પુરાવા હોવાથી કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરાઈ હતી વધુમાં જાણવા મળી રહ્યું છે કે કિશોરીએ બાળકને જન્મ આપ્યો હતો જે બાદમાં દત્તક લેવાયું હતું આ કેસમાં બંને પક્ષોની દલીલો સાંભળ્યા બાદ કોર્ટે આરોપીને તકશીરવાન ઠેરવી અને આરોપી ઈશમને આજીવન સખત કેદ તથા કુલ રૂપિયા પચીસ હજારનો દંડ ફટકાર્યો છે આ ઉપરાંત દંડની રકમ ન ભરે તો વધુ સજા તેમજ સરકારી યોજના અંતર્ગત ભોગ બનનારને રૂપિયા બે લાખ વળતર પેટે આપવા આદેશ જાહેર કરાયો છે